જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં આસો મહિનાની પૂર્ણિમા એટલે શરદ પૂર્ણિમા, તે દિવસે કોજાગર વ્રત કરવામાં આવે છે, તે વ્રતની કથા સાંભળીશું. આ કોજાગર વ્રતની પૌરાણિક કથા છે, જેને સાંભળવાથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આ કથાના શ્રવણ વગર વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી, માટે આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવતી શરદ પૂર્ણિમા આ વર્ષે 6 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર આ પૂર્ણિમા અશ્વિન મહિનાના શુક્લ પક્ષમાં આવે છે અને તેને ખીર પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ, ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ઇન્દ્રદેવનું પૂજાનું વિશેષ મહત્વ છે અને આ દિવસે ખુલ્લા આકાશ નીચે ખીર રાખવાની પણ પરંપરા છે. શરદ પૂર્ણિમા દેવી લક્ષ્મીનો જન્મદિવસ માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે આ દિવસે દેવી લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. આ દિવસે ચંદ્ર તેની સોરે કરાઓથી ભરેલો હોય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ જ દિવસે મહારાસ રચ્યો હતો. શરદ પૂર્ણિમાના દિવસે શ્રી સત્યનારાયણ કથા સાંભળવાથી અથવા કથા કરાવવાથી પણ વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. શરદ પૂર્ણિમાને અનેક નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે રાસ પૂર્ણિમા, કારણ કે શ્રી કૃષ્ણએ ગોકુળમાં ગોપીઓ સાથે મહારાસ કર્યો હતો. તેને કોજાગરી પૂર્ણિમા પણ કહેવાય છે. આ દિવસે દેવી લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જે લોકો રાત્રે જાગીને દેવી લક્ષ્મીની પૂજા કરે છે તેમને મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે એરાવત પર સવાર દેવરાજ ઇન્દ્રની પૂજા કરવાનો પણ નિયમ છે. શરદ પૂર્ણિમાના અન્ય નામોમાં કુમાર પૂર્ણિમા, નવન પૂર્ણિમા અને કૌમુદી પૂર્ણિમા પણ કહેવાય છે. નારદ પુરાણ, સ્કંદ પુરાણ, લિંગ પુરાણ અને બ્રહ્મ પુરાણમાં આ વ્રતનો ઉલ્લેખ જોવા મળે છે. નારદ પુરાણ અનુસાર આ એ જ રાત્રિ છે જ્યારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ભેગા થયા હતા. શ્રી કૃષ્ણએ શરદ પૂર્ણિમાની રાત્રિ વ્રજની ગોપીઓ સાથે રાસલીલા કરી હતી, જેના સાક્ષી સ્વર્ગના બધા દેવી દેવતાઓ હતા. ઐતિહાસિક રીતે શરદ પૂર્ણિમાનો તહેવાર સતયુગથી ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજા યુધિષ્ઠિર, આસો માસના પૂનમના દિવસે કોજાગર વ્રત કરવાનું હોય છે અને એ વ્રતને જો કોઈ પણ મનુષ્ય અતિ શ્રદ્ધાથી કરે છે તો તે મનુષ્ય આ લોકમાં નિર્ધન હોય તો તે ધનવાન થાય છે અને પોતાની પત્ની, સગા સંબંધી સર્વે પોતાને અનુવૃત્તિ થઈ રહે છે. આગળમાં મગધ દેશમાં એક વલિત એવે નામે પવિત્ર બ્રાહ્મણ હતો.
તે અતિ વિદ્વાન હતો અને સદાચારી હતો, ધર્મવાળો હતો, પરંતુ તે પૂર્વ કર્માનુસાર દરિદ્ર હતો. તો પણ તે કોઈની પાસેથી કાંઈ પણ માંગતો નહીં. દેવ ઈચ્છાએ કોઈ પોતાને ઘેરે કાંઈક આપી જાય તો તે સ્વીકારતો હતો. આમ પોતે સંતોષી હતો. તેથી ભગવાન એના પોષણ પૂરતું અન્ન, વસ્ત્ર વગેરે આપી દેતા હતા. તો પણ તેની પત્ની મહાક્રૂર સ્વભાવની હતી. તે વલિતને કાંઈ ને કાંઈ કટુ વચનો બોલીને સંતાપતી હતી. અરે પીટિયા, તારે ઘેર કોણ જાણે ક્યાં પાપે કરીને હું આવી પડી છું. અરે મુવા, તારા ઘરમાં કાંઈ મરે નહીં. મારે સારા ઘરેણા કે સારા વસ્ત્રો પણ નહીં હોવાથી કેટલીક બાઈઓ સારા સારા વસ્ત્રો અને ઘરેણા પહેરીને આવે, તેને મારાથી મોઢું દેખાડી શકાતું નથી. એ સહુ મને પૂછે છે, હે બહેન, અમો આવા સારા સારા વસ્ત્રો અને ઘરેણા પહેરીને કેવી મોજ માણીએ છીએ અને તમે તો કોઈ દિવસ સારા વસ્ત્રો કે સારા ઘરેણા પહેરતા નથી. ત્યારે મને તો બહુ શરમ આવે છે, જેથી મોઢું દેખાડી શકાતું નથી અને બોલવા જેવું નથી રહેતું અને નીચે જોવું પડે છે. અને મુવા, જો મને પહેલેથી ખબર હોત તો હું તને વરત પણ નહીં. વળી મારા મા બાપે કે આ ભવના પાપે કરીને કોઈ વિચાર કર્યા વગર મને આવા ભૂખમરા સાથે પરણાવી છે. મુવો ક્યારેય કોઈની પાસેથી યાચનાય કરતો નથી, કાંઈ ઉદ્ધમ કરતો નથી. આમ હંમેશા વલિતને નહીં બોલાવવાના વચનો બોલીને પજવતી અને પરેશાન કરતી. અને તેણીને મનથી નક્કી કરેલું, જો હવે આ પીટીયો ધનને માટે કાંઈ પણ પ્રયત્ન ન કરે તો તે કહે તેમ મારે ન કરવું અને એ કહે એથી ઉલટું કરવું. અને વલિત પણ આવી કુભારિયાના તિરસ્કારોથી કંટાળી જતો, પણ શું થાય? એમ કરતા શ્રાદ્ધ પક્ષમાં પોતાના પિતાનું શ્રાદ્ધ આવ્યું. એ વખતે વલિતે વિચાર કર્યો, જે મારા પિતાના શ્રાદ્ધને માત્ર 3 દિવસ આડા છે અને ઘરમાં એટલી સામગ્રી પણ છે, છતાં પત્ની છે અવરચંડી અને અવરા સ્વભાવની, એટલે એ કાંઈ પણ કરશે નહીં. અને તેને જો શ્રાદ્ધ કરવાનું કહીશ તો તો એ કાંઈ ને કાંઈ બોલશે, તો હવે મારે શું કરવું? આમ વિચારીને અતિશય ઉદાસ થઈ ગયો. તેવામાં ગણપતિ નામનો તેનો મિત્ર તેની પાસે આવ્યો. તેની સાથે કાંઈ પણ બોલ્યો ચાલ્યો નહીં. ત્યારે ગણપતિ કહે, કેમ તું અતિ ઉદાસ દેખાય છે? તને શું દુઃખ છે? કહે તો ખરા, અને જો કહીશ તો મારાથી એ દુઃખની નિવૃત્તિનો ઉપાય બની શકે એમ હશે તો કરીશ. ત્યારે પોતાના પિતાના શ્રાદ્ધ સંબંધી વાત કહી. ત્યારે મિત્ર કહે છે, અરે વલિત, તું તો અતિ ભાગ્યશાળી છો કે જેથી તું કહે છે તેથી તારી પત્ની ઉલટું કરે છે, માટે એમાં મૂંઝાવાનું શું છે? મૂંઝાવાનું કોઈ કારણ નથી. તારે જે કરવાનું હોય તેથી અવરું જ કહેવું, એટલે તે સવરું કરશે. એમ કરતા કદાચ કોઈ સવરું કામ થઈ જાય. પછી વલિત સાંજ વખતે પોતાની પત્નીને કહેવા લાગ્યો, હે ચંડી, જો આજથી ત્રીજા દિવસે મારા પિતાનું શ્રાદ્ધ આવે છે, પરંતુ પિતાએ આપણના માટે કોઈ પણ દ્રવ્ય એકઠું કરીને મૂકી ગયા નથી, વળી આપણી જીવાઈનો પણ કોઈ વિચાર કર્યો નથી, માટે તે શ્રાદ્ધ મારે તો કરવાનો વિચાર જ નથી. ત્યારે તે પત્ની કહે, હું કરીશ. ત્યારે વલિત કહે, ના ના, તું પણ એ શ્રાદ્ધ કરતી નહીં, અને જો તું કરે તો રસોઈ બહુ સારી નહીં કરવાની અને સારા બ્રાહ્મણોને નોતરા નહીં આપવાના, પણ જે પાપી, દુરાચારી, વ્યભિચારી આવા બ્રાહ્મણોને નોતરા આપવાના અને તેનો પિંડ ગંગામાં પધરાવજે. આમ કહીને તે તો ચાલ્યો ગયો. પછી પત્નીએ તો તેથી ઉલટું કર્યું. શ્રાદ્ધને માટે સારામાં સારી રસોઈ બનાવી અને પવિત્ર બ્રાહ્મણોને નોતરા આપ્યા. તેને જમાડી પછી પિંડ ગંગાજીમાં પધરાવવો જોઈએ તેના બદલે શૌચના ખાડામાં પિંડ નાખ્યો. તે જોઈને વલિત અતિ દુઃખી થઈ ગયો અને વિચારવા લાગ્યો, અરે મને પહેલેથી જ શૌચના ખાડામાં નાખવાનું કહેવું હતું, આ તો સવરું કહેવાઈ ગયું હશે, શું થાય? હવે મારે ઘરમાં રહેવું જ નથી. વનમાં જઈ તપ કરીને આ શરીરને પાડી નાખું અને જો કાંઈક દ્રવ્ય મળશે તો પાછો આવીશ. આમ વિચારીને તે તો થયો ચાલતો. તે ધર્મ નદીના કિનારે જઈને ત્યાં વનમાં થતા વન, ફળ, પત્ર વગેરેનો આહાર કરતો તપ કરવા લાગ્યો. એમ કરતા 30 દિવસ થયા એટલે આસો માસ આવ્યો. એ માસની પૂનમના દિવસે એ જ વનમાં કાલિયા નાગના વંશમાં જન્મેલી કન્યાઓ રહેતી હતી. તેઓએ કોજાગર વ્રત કર્યું હતું. તેથી પૂનમની રાત્રે નાના પ્રકારની પૂજાની સામગ્રીથી ભગવાન અને લક્ષ્મીજીનું પૂજન રાત્રિના પહેલા પહોરમાં કર્યું. પછી બીજા પહોરમાં રાસ રમવાનો પ્રારંભ થયો. તેવામાં ત્યાં તપને કરતા વલિતે કહ્યું કે આજે રાસ રમવાથી કયું ફળ પ્રાપ્ત થાય? ત્યારે તે કન્યાઓ કહે છે, આજે જે કોઈ પણ ભગવાન અને લક્ષ્મીજીનું પૂજન કરી તેની આગળ રાસ રમે છે તો તેના ઉપર લક્ષ્મીજી અને ભગવાન પ્રસન્ન થાય છે અને આજની રાત્રિમાં લક્ષ્મીજી દરેક ઠેકાણે ફરે છે અને જો કોઈ નિર્ધન કે દરિદ્ર હોય તો તેને ઘણું જ ધન આપે છે. અમો પણ આજે તે વ્રત કરીને લક્ષ્મીજી અને ભગવાનનું પૂજન કરીને હવે રાસ રમવાનો વિચાર કરીએ છીએ.
માટે તું પણ અમારી સાથે રાસ રમ, કારણ કે અમો ત્રણ જણા છીએ અને તું અમારી સાથે રમ એટલે આપણે ચાર જણા થઈએ. ત્યારે તે વલિત પણ રાસ રમવા તૈયાર થયો, પરંતુ મનમાં ચિંતા કરવા લાગ્યો, હું આમની સાથે રાસ તો રમીશ, પણ મારી પાસે કાંઈ નહીં અને શરીરે વસ્ત્રો પણ નથી અને કાંઈ દ્રવ્ય પણ નથી અને મારું શરીર પણ રૂપવાન નથી અને આ તો ત્રણેય જણી અતિ રૂપવાન છે અને સુંદર વસ્ત્રો ધારણ કરેલા છે, એમની પાસે ઘણા કિંમતી રત્નો પણ છે, તો હું એમની સાથે રાસમાં શોભીશ કેવો? આમ ચિંતા કરવા લાગ્યો. તે વખતે વલિતને ચિંતાતુર જોઈને ભગવાને લક્ષ્મીજીને કહ્યું, આ બિચારો અતિ દુઃખી છે અને વસ્ત્રે રહિત નગ્ન છે, વળી અતિ કુરૂપવાન છે, માટે તેના સામે કૃપા દ્રષ્ટિ કરો તો બિચારો સુખી થાય. ત્યારે લક્ષ્મીજીએ તેમના સામે કૃપા દ્રષ્ટિ કરી અને સામું જોયું કે વલિતનું શરીર અતિ રૂપવાન થઈ ગયું. ત્યારે નાગકન્યાઓએ વલિતનું શરીર વ્રતના પ્રભાવે કરીને અતિશય સુંદર કામદેવના સમાન રૂપારું થયેલું જોઈને કહેવા લાગી, હે વલિત, આપણે એક પગ મૂકીને રમીએ, તેમાં જો તમે આ રાસમાં પરાજિત થાઓ તો તમારે અમારા પતિ થઈને અમારી સાથે રહેવું અને જો અમે પરાજિત થઈએ તો અમો તમારી પત્ની થઈને તમારી સેવામાં રહીશું. ત્યારે વલિત કહે, ભલે, બહુ સારું, એ વાત મારે કબૂલ છે. એવી રીતે કહીને વલિત એ નાગકન્યાઓની સાથે રાસ રમવા લાગ્યો. તેમાં વલિતે એ નાગકન્યાઓને હોડમાં જીતી લીધી. પછી તેઓની સાથે ગંધર્વ વિધિથી લગ્ન કર્યા અને અનંત રત્નો આભૂષણોની સાથે નાગકન્યાઓને લઈને પોતાના ઘેરે ગયો અને એમ વિચાર કરવા લાગ્યો, જે મારી અવચંડી પત્નીના તિરસ્કારથી જ આ ઉત્તમ સદભાગ્યને હું પામ્યો છું. એમ માનીને પોતાની પત્નીનું પણ ઘણું સન્માન કર્યું અને ત્યારબાદ એ પણ વલિતને અતિ પ્રિય થઈ પડી અને અતિ પ્રસન્ન થઈને પતિની આજ્ઞામાં વર્તવા લાગી. આવો કોજાગર વ્રતનો મોટો પ્રભાવ છે, માટે આ કોજાગર વ્રત તો અવશ્ય કરવું જોઈએ અને તે રાત્રિએ લક્ષ્મીજીની સાથે ભગવાન શ્રી હરિનું પૂજન કરી રાસ રમવો જોઈએ, જેથી લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ આપણી ઉપર પ્રસન્ન થાય અને આપણી ઉપર કૃપા પ્રાપ્તિ થાય. આપણા ઘરના પણ ભંડારો હંમેશા ભર્યા રહે અને મા લક્ષ્મીનો સદૈવ આપણા ઘરમાં વાસ થાય. જય લક્ષ્મીનારાયણ.